મોરબીના હળવદનો યુવાન લૂંટેરી દુલ્હનનો શિકાર બન્યો. ચરાડવાનો મુકેશ સોલંકી સાથે એક લાખ રૂપિયામાં લગ્ન કરી દુલ્હન રફુચક્કર થતા મામલો પોલીસમાં પહોંચ્યો હતો. મુકેશ સોલંકીએ ટંકારા પોલીસ મથકે તુલસી સહિત ત્રણ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે, જેમાં જણાવ્યું છે કે પત્ની તુલસી ગત ત્રીસ નવેમ્બરે માસી જ્યોત્સનાબેનના દવાખાને આવ્યા હોવાનું કહીને ફરાર થઈ હતી. પત્ની તુલસી પરત નહીં ફરતા યુવાન છેતરાયો હતો. વારંવાર ફોન કરતા નંબર બ્લોક કર્યા બાદ તેને છેતરપિંડીનો અહેસાસ થયો હતો. વધુ માહિતી સાથે સંવાદદાતા હર્નિશ જોડાઈ ગયો છે. હર્નિશ, મોરબીના હળવદમાં યુવાન જે છે તે લૂંટેરી દુલ્હનનો શિકાર બન્યો છે. ત્રણ લોકો સામે આખરે ફરિયાદ નોંધવામાં આવી છે. હર્નિશ.
જરૂરથી વાત કરીએ તો હળવદનો યુવાન છે લૂંટેરી દુલ્હનનો શિકાર બન્યો છે. જો વાત કરીએ તો હળવદના ચરાડવા ગામનો યુવાન છે મુકેશ દયાભાઈ સોલંકી, તે આ લૂંટેરી દુલ્હનનો શિકાર બન્યો છે. યુવાન સાથે લાખ રૂપિયામાં લગ્ન કરવાની કરી અને દુલ્હન છે એ રફુચક્કર થઈ ગઈ છે. મહેશભાઈ સોલંકીએ ટંકારા પોલીસ મથકે તુલસી સહિતના ત્રણ આરોપીઓ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે. ગત ત્રીસ નવેમ્બરે તુલસીએ મુકેશભાઈને કહ્યું હતું કે મારા માસી અને મોરબીમાં દવાખાનામાં દાખલ કર્યા છે તેમ કહી અને તે રફુચક્કર થઈ ગઈ હતી. પત્ની તુલસી પરત નહીં ફરતા વારંવાર ફોન કરતા નંબર બ્લોકમાં નાખી દીધો હતો. તે બાદ તેમને છેતરપિંડીનો અહેસાસ થયો. ત્યારબાદ તેઓએ આ પોલીસ ફરિયાદ નોંધાવી છે અને પોલીસે તેની ફરિયાદ લઈ અને વધુ તપાસ હાથ ધરી છે. જી.
જી, આભાર હર્નિશ વિગત આપવા બદલ.